અત્યારે છે ને PGVCL નું ચેકિંગ આવ્યું છે. ક્યાંનું ચેકિંગ છે સાહેબ? ક્યાંનું ચેકિંગ છે? તો અહીંયા શું કરો છો?
એટલે અમને શું ખબર હોય?
અને અત્યારે લાઇટ નથી તો તમને ખબર છે કે નથી? તમે આ રોંગ છે ને અત્યારે આવ્યા છે અત્યારે એમ. સાહેબ જો તમે અધિકારી છે, તમને ખ્યાલ ન હોય કે ક્યાં ઓલામાં જાવું તો શું કરવાનું એમ? કે PGVCL આડે મને કોઈ મતલબ શું કહેવાય ને કે પર્સનલી કોઈ દુશ્મની નથી. અમારે જવાનું છે હોસ્પિટલે બતાવો. નોર્મલ જ હોય છે કે બીપી કે ટેન્શન તો હોય નહીં. મિત્રો અત્યારે મેડમે છે ને રિપોર્ટ કરાવવાનું કીધું છે. કેવડું બાવ હતું ત્યાં?
ચીકુ ચીકુ.
ચીકુ ચીકુ હતું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને ફાઇનલી આપણો અવાજ આવી ગયો છે પાછો સહી સલામત. કારણ કે કાલે વિડીયો નહોતા આવ્યો એનું એક જ કારણ હતું મિત્રો, કે કારણ કે તમારા ભાઈની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ હતી એટલા માટે થઈને. અને આજે અમારે જવાનું છે હોસ્પિટલે બતાવવા માટે થઈને, આને ચેકઅપમાં જવાનું છે. શું કે રેડી છે ને?
હમ રેડી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
એકદમ મજામાં.
થઈ ગયા રેડી? તો પહેલાં છે ને આ બધી માતાજીઓને આપણે સ્કૂલે મૂકવાની છે અને અમારે જવાનું છે હોસ્પિટલે બતાવવા. હાલો મમ્મી, જય દ્વારકાધીશ, જય મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જા જાતી જય શ્રી કૃષ્ણ.
હાલો આશીર્વાદ આપી ગયો. હાલો તમે જતા આવીએ આને બતાવે કંઈ લેવાનું નથી ને વેરાવળથી.
બધાય.
એ ઓલું એક લઈ લે તો ઓલું બદલાવાનું છે મોઢું, કારણ કે મિત્રો હું આ છે ને એક લેતા આવ્યો તો આપણે સળનું મોઢું, પણ આ આપણે ટૂંકમાં છે ને હજરીક અવરું છું બરાબર, તેને હા બોલ નાખ.
પેન્સિલ કલર લેવાના છે.
એક ને એક વાત છે ને દહ વખત દહ દીછા કે પેન્સિલ કલર પેન્સિલ કલર, તો આ છે ને ઓલામાં સડતું નથી, તો આપણે છે ને બીજું લેવાનું છે મિત્રો. સ્કૂલે વહી તો ગયું સંયમ મન્યુ, વાંધો ન આવ્યો. ઘડીક તો મોટા કણા હારા હતા કે નથી જવું ને પપ્પા અમને તેમને મારે વેરાવળ આવવું ને પાછા એ કે ઉતરતા જજો ને વાંધો ન આવ્યો અત્યારે તો. હાલો તો ભાઈ હવે અમે છે ને સીધા જઈએ વેરાવળ, કારણ કે અહીંયા વારો છે ને હવાનો લખાવી દીધું છે, ફોન કરી દીધો ડૉક્ટરને. તો પહેલાં છે ને ચેકઅપ કરાવી લઈએ ને ઘર પર કેટલું બધું કામ છે. પહેલાં છે ને આપણે જઈએ વેરાવળ. કાંઈ છે ને એને છોકરાને આઈ ચડાવીને વહી ગયા છો, એ કાંઈ હસ ભાઈ વાંધો ન આવે, મજા આવે ને.
યાનો છે, કોઈનું નથી.
નોર્મલ જ હોય છે કે બીપી કે ટેન્શન તો હોય નહીં. મિત્રો અત્યારે મેડમે છે ને રિપોર્ટ કરાવવાનું કીધું છે અને આને અંદર લોહી છે ને આપણે આપણે આને અંદર છે ને લોહી બહુ છે, એટલે આપણે આમાંથી છે ને બ્લડ જાજુ બધી કલેક્ટ કરવાનું છે, સમજે? હમણાં ખાઈ ખાઈને બધું ભેગું કરી લીધું, બે ચાર બોટલ વધારે કાઢી લીધી બેન એક્સ્ટ્રા, એટલે વાંધો ન આવે બરાબર. હાલો પહેલાં મેં છે ને સીબીસીને રિપોર્ટ કરાવી નાખી, એટલે ખ્યાલ આવે કે ભાઈ નોર્મલ છે કે શું છે. પછી પાછા મેડમને રિપોર્ટ બતાવીએ. રિપોર્ટ બધા આવી ગયા છે, નોર્મલ છે, થોડુંક ઘણું લોહી ઘટે છે, પણ મેડમ કે વાંધો નહીં આવે, એ તો ખાઈ લે સફરજન ના તેને, એટલે વાંધો નહીં આવે. તો હાલો પહેલાં અમે છે ને મેડિકલમાંથી દવા લઈ લઈએ ને પછી નીકળીએ ઘરે, કારણ કે ઘરે પણ હજી મિત્રો ઘણું બધું કામ છે. લોહી આનું થોડુંક ઓછું થઈ ગયું ને તો એને છે ને રસ પીરો દો. તો તમે લોકો વિચારતા હે કે આ અનુબેન તમારે ભેગા ત્યાંથી આવી ગયા, કે તો બાબાઈ કે તો કે હું રસ પીવા રોકાણી આઈ.
બાય બાય.
પીવા.
રસ પીવો કે અહીં રસ, આ રસ અહીં નીકળે ને તો જોઈ ગઈ કે કાંઈ કે પરેશ કાકા રસ પીવડાવો ને, રસ પીવો ને.
હા
નાકમાંથી હેડી હોય છે ને લસ્તી વા.
હે તો આ છે ને ટૂંકમાં મારા ભાઈને ઘેર, ટૂંકમાં મારા કાકાનો છોકરો છે ને, તમને લોકોને ખબર તો રસ આવે ખબર, તો એને છે ને ટૂંકમાં <clears throat> નાની બેન આવી કા નાનું બાપ આવ્યું ને, મારા ભાઈને કાકાના છોકરા અહીંયા છે ને દીકરીનો જન્મ થયો, એક છોકરો હતો ને દીકરીનો જન્મ થયો, તો એ પછી ટૂંકમાં આ બધા અહીંયા ખબર કાઢવા ગયા હતા.
હા
તો ખબર કાઢવા ગઈ હતી, કેવડું બાવ હતું અહીંયા?
હા. ચીકુ ચીકુ.
ચીંકુ ચીકુ હતું, ઝીણ કેવડું બાવ હતું ભાઈ.
હવે અનુની દીકરી કોઈ નહીં કરે ભાઈ.
હવે અનુનું માનજો, કારણ કે હવે નાના નાની આ એક હતી, હવે નાની ઈ થઈ ગઈ, એટલે હવે અનુ બેનનું માનજો કે નહીં મારા બાપ કેતા
નાનું બાવ છે. હમ અનુ હવે
નહીં મારા બાપ.
મારું માન નો જાય.
મારું નામ નહીં.
હવે તું તો ગઈ નાની નાની બેન દીકરી કરશે બધી છે.
અનુ તો અનુ જ છે, અનુ જેવું કોઈ ન થાય. તો પેલા અમે છે ને પેલા રહ પી લઈએ. સો તો ખરી બે હાથે રહ પકડો કે તો મૂકી દેતો ઢોરાઈ જાય કે તો
મૂકી દીધું.
નાલે મૂકી દો.
એને ઓલી પકડી ભારતી પકડો તો કે તું પકડમાં ઢોરાઈ જાય રેવા દે. હારો છે કે મીઠો મીઠો છે? તારો બાપ ઓલી તારી માં જોહે પછી વિડીયો જોવા પછી કહે કે શરદી થઈ અનુ ને પછી મારી ઉપર આવી છે કા.
ઓલી બાબુ દેખશે તો મેં છે.
પહોંચી ગયા છે મિત્રો, અત્યારે છે ને PGVCL નું ચેકિંગ આવ્યું છે, બરાબર? એ લોકોને લાઇટ દેવી નથી અને ચેકિંગમાં આવે. હાલો આજે જઈએ પછી ખબર આગળ.
તમારે જાણીતા હોય ને.
ક્યાંનું હેકિંગ હે સાહેબ?
હે,
ક્યાંનું ચેકિંગ છે?
બરોબર.
ચોરવાનું તો અહીંયા શું કરો છો?
તો પછી આ શું છે?
એટલે અમને શું ખબર હોય?
હે,
આ બોલાવી લો.
ફિલ્ડ બદલો, અમે નીકળી ગયા.
કેટલું છે? કેટલું છે ગાડીઓ?
કેટલી ગાડી છે પાછળ?
બસ
પાછળ નથી, અમે એકલા.
અને અત્યારે લાઇટ નથી તો તમને ખબર છે
હવે એકલા.
પેલા તો ડિવાઇન ફીડર હાલતું નથી, લાઇટ નથી મળતી સાહેબ.
કે નથી? હે, કેટલા દિવસ તમે ખેડૂ એમને છે તમને ખ્યાલ છે કે નથી સાહેબ?
ડિવાઇન તમે જોયું પેલા? તમે ડિવાઇન જોયું કોઈ? ડિવાઇનમાં શું થાય?
હે, બે મિનિટ ગાડી બંધ કરી દો મોટા ભાઈ.
બંધ કરી દો.
હે,
ડિવાઇન ફીડરની પેલા મુલાકાત કરો.
અરે એમ નહીં, ડિવિઝન ફીડર ક્યાં આવ્યું એ જ મને ખબર નથી.
હા
અમારું ડિવિઝન,
અમારા અંડરમાં આવતું નતું,
પણ તમારું તમારો તમે આ રોંગ છે ને અત્યારે આવ્યા છે અત્યારે એમ તો ત્યાં ઓલી બીજી
હા, તો તો બોલાવી લો,
અમારી
તો બોલાવી લો, બોલાવી લો.
ગાડી ક્યાં તમારી બોલાવો
નીકળી ગયા એ લગભગ બધા.
બાજુ બાજુમાં હદ હોય, હદ ટપી જાય આપણને.
ના ના સાહેબ, પોલ ઉપર લખેલું હોય ને.
હા,
સાહેબ? જો તમે અધિકારી છે, તમને ખ્યાલ ન હોય કે ક્યાં ઓલામાં જાવું તો શું કરવાનું એમ?
કેમ ખ્યાલ ન હોય?
હે, તમને ખ્યાલ ન હોય તો મને કયું ડીવાય ઓલું લાગતું હોય?
અહીંયા ચેક કર્યું ને અહીંયા હદ બીજી આવી જાય.
અરે સાહેબ, આ આખી અલગ જ થાય, કારણ કે ઓલું અલગ થાય ને આ અલગ થાય.
પહાડી વિસ્તારમાં આપણને ખ્યાલ ન હોય.
તમારા સાહેબને હમણાં મળીને આવ્યા, તમારા સાહેબ કે અમે વાં ફાઇટ કે કોણ ઊભા હતા?
ક્યાં શર્મા સાહેબ,
હા, એ કે સાહેબ કે ભાઈ અમારી મિસ્ટેક થઈ ગઈ, અમે અત્યારે કેટલી ગાડી હતી કે એટલી ગાડી અમે ચારેય ગાડી પાછી બોલાવી. મેં કીધું અમારા ગામમાં ચાર ગાડી ગઈ છે અત્યારે, બરાબર?
મને ફોન આવે તો હું રિટર્ન કરું કે નહીં?
તો તમારો ફોન ન થયો સાહેબનો તમને?
નહીં, હવે જાય હજી.
એટલે અત્યારે તમને ફોન ન થયો? બીજી ગાડી ક્યાં?
બીજી ગાડી નીકળી ગઈ.
અમે બે બે કનેક્શન જોયું ને હવે.
નહીં, આ બાજુ ચાર ગાડી ગઈ હતી ને,
એક જ ગઈ હતી ને. હાલો તો વાંધો, નીકળો.
એક જ ગઈ નથી ને અત્યારે કઈ?
હાલો હાલો તો નીકળો.
રેડી, હાલો હાલો.
હા.
ચેકિંગ વાળા છે ને ભૂલથી ટૂંકમાં ચોરવાનું હતું ને અમારા ડિવાઇસ, મતલબ કે બીજા ડિવાઇનના હતા ને આ ડિવાઇનની અંદર આવી ગયા હતા. એટલે ભાઈ જો હું પહેલાં પણ સપોર્ટ કરી દઉં કે PGVCL વાળે મને કોઈ મતલબ શું કહેવાય ને કે પર્સનલી કોઈ દુશ્મની નથી. મને એક જ વસ્તુની તકલીફ પડી હતી ક્યાં, કારણ કે અમે કોઈ ઘરે નહોતા, મારા મમ્મી ઘરે હતા. અને એક વખત નહીં બે વખત, કેટલી વખત, બે વખત અલગ અલગ સ્ટાફના લોકો આવ્યા. આપણે કાયદેસર જ વાપરતા હતા, આપણે ચોરી પણ નહોતા કરતા.
બરાબર. અને એ લોકોએ મારા મમ્મીને એમ કીધું કે ભાઈ તમે બિલ આપો. મારા મમ્મીને તો શું ખબર પડે બિચારા કે બિલ આપ્યું ને બિલ આપ્યું ને, એટલે એને છે ને બે વખત પાંચ પાંચ હજાર રૂપિયાનો દંડ આપ્યો મિત્રો. એટલે આપણે હું હજી પણ કહું છું, મને PGVCL વાળા કોઈ પર્સનલી દુશ્મની નથી, બરાબર. અને વિડીયો મને કેટલો બધો સોશિયલ મીડિયા મૂકવાનો પણ શોખ નથી, એ પણ હું તમને મિત્રો ક્લિયર કરી દઉં. અને કોઈ PGVCL વાળા જોતા હોય તો તમને પણ કહી દઉં, પણ તમે જે આ ગેરકાયદેસર કરો છો, મતલબ કે હા નો ડાઉટ તમે ચેકિંગ કરો, બરાબર, જે ચોરી કરતા હોય એનું તમે ચેકિંગ કરો, બરાબર, અને જે પકડાય એનું તમારે આગળ પ્રૂફ રાખો કે ભાઈ તમે વિડીયો શૂટ કરો છો તો ફોટો પડો કે ભાઈ અહીંયા આ વ્યક્તિ ચેડા નાખેલા છે. એટલે હું મારા ફાર્મની અંદર મારે ગમે ત્યાં ચેડા નાખેલા હોય, બરાબર, એનો મતલબ એવો કે અમે ચોરી કરતા હોય મિત્રો. તો આ કારણથી જ કંટાળીને મેં છે ને અત્યારે સોલર નાખ્યું છે મિત્રો, બરાબર. કારણ કે યાર સવારના ઉઠીને દરરોજ આ PGVCL માથાકૂટ થાય એ આપણે મેળ આવે નહીં. હું હોય નહીં, ઘરે પપ્પા હતા, પપ્પા પણ હવે છે નહીં, ઘરે ભારતી ને મારા મમ્મીને એકલા હોય, અને પછી આ PGVCL આવી ને પછી ધાક ધમકી કરે ને પછી યાર મજા ન આવે, એ ખોટા આપણે કેસ કબાડાને કરવાના, એના કરતાં તો બેટર આપણે સોલાર નાખી લીધું. કાયમીના એમ સમજુ નહીં કે બાવીસથી ત્રેવીસ યુનિટ બને છે, તો મિત્રો બાવીસથી ત્રેવીસ યુનિટ બને તો શું આપણે બાવીસથી ત્રેવીસ યુનિટ વાપરી નાખવાના છે? ક્યારેય ન વપરાય, બરાબર. એમાં ટોટલી વસ્તુ હાલી જાય છે. રેડી? તો હવે છે ને ખાસ મેસેજ હતો PGVCLને કે ભાઈ તમે તમારું કામ કરો, અમને કંઈ વાંધો નથી, પણ તમે સાહેબ લોકો હોય તમે જો, બરાબર. જો સાહેબ લોકો છે એવડી મોટી મિસ્ટેક થઈ જાય તો એ બીજા ડિવાઇનના બીજા ડિવાઇનની અંદર તમે ચેકિંગમાં આવતા હોય તો આ વસ્તુ તો વ્યાજબી નથી ને એમ.
મિત્રો બધીમાં ફરીને આવતું રહ્યું, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ, હું ખબર છે બતાવું તમને. હા હા હા, આ વસ્તુ આ હારું આ બધી લટકી ગયું આમાં, અમને આમ થોડુંક હાલે યાર, આને કંઈક વ્યવસ્થિત કરવું પડે. આમ અહીંથી નીકળી જશે બે આ બધી છે ને. હા આ સહી, આ ભૂલાઈ ગયું. જો આ આખું ફરતો એને બદલાવાનું હતું ને, પણ કંઈ ભેગું જ ન થયું. હવે શું કરવું યાર. સવારે આપણે વારવાનું છે પાણી. તો હવે છે ને મારા પાડોશી બાલુભાઈને ફોન કર્યો છે કે તમે ફ્રી હોય તો આવો બાલુભાઈ, અને બે ભાઈ પછી જાય, કારણ કે ઓલું છે ને બેનું મોઢું છે મિત્રો, ને આ છે ને ત્રણનું આપ અઢીનું આપી દીધું એટલે ભેગું નથી થતું, આખે આખું વહી જાય. તો અત્યારે આપણે જવાનું છે બાયપાસ, અને આને છે ને નવું બીજું લેવાનું છે આપણે, અઢીનું મળે, આ અઢીનું છે, આપણે બેનું લેવાનું છે. ચાલો મિત્રો તો આપણે જઈએ વેરાવળ બાયપાસ અને બધું લેતા આવીએ, અને આવતા આવતા કદાચ મને વાર લાગી જાય. તો આ વિડીયો આ અહીં લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.